બાપા સીતારામ, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે શાળો ચાલુ થઈ ગયો છે ને આજે આપણે બનાવવાની છે વાડીએ દાળ. તો જો મિત્રો, આપણે ભાઈ ચૂલો સળગાવવાની તૈયારી ગોલણભાઈ કરી રહ્યા છે અને ખર્ચો પણ એનો જ છે ગોલણભાઈનો. ગોલણભાઈ ઝાલા, તમારું થોડુંક મોટું બતાડજો વાલા. હા. અને આ છે આપણે તપેલું અને મસાલો વિસાલો બધા, ડુંગળી બુંગળી. ચોમાસું પૂરું થયું છે ને શાળો પાછો ચાલુ થયો છે, એટલે હવે આપણે બનાવી નાખીએ આજ પેલી દાળ. આપણે ગોલણભાઈએ ચૂલો સળગાવી નાખ્યો છે. હવે ધીરે ધીરે તાપ થઈ ગયો છે ચાલુ અને ટાઈટનો માહોલ પણ વધી ગયો છે. હવે સરસ મજાના ટમેટા, મરચાં અને કોથમરી આપણે ધોઈ નાખીએ. ને જસુભાઈ ઝાલા આપણે એ ભાઈ બધી ટમેટાને એવું ધોઈ નાખે અને પછી આપણે ધોઈ નાખવાની છે દાળ. આપણે હવે દાળ ધોવાની છે. દાળમાં થોડાક ધનેડા જેવું લાગે છે, તેમાં કાંઈ અટકા બેટકા હોય નહીં, એ તો ઉપાડી લેવું. દાળ ધોવાનું આપણે ચાલુ થઈ ગયું છે અને આપણે આવી ગયા થોડાક ભાઈ બનો રસિકગીરી બાપુ. અને
ટાઈટ લાગે છે.
ફાઇનલી મિત્રો, આપણે ડાળ બાફા મૂકી દીધી છે.
દાળ બફાઈ ગઈ. હવે આપણે ટમેટાનું કટિંગ ચાલુ કરી દીધું છે. ટમેટાનું કટિંગ કર્યા બાદ ડુંગળીનું પણ થઈ ગયેલું છે આપણે, એટલે બીજી કંઈ ઉપાધિ કરવાની છે નહીં. અને હવે આપણે વઘાર ચાલુ કરી દઈએ. વઘારમાં જો તેલ આપણે આવી ગયું છે, વઘારની પડી પડીઓ નાખી દીધી. હવે આપણે ટમેટા શેડવા નાખવાના છે. જો તો મિત્રો, આપણે ટમેટા શેડવા નાખી દીધા છે. ત્યારબાદ એને શેડવા દેવાની છે આપણે. હવે ડુંગળી શેડવાનું ચાલુ કરી દીધું છે. ડુંગળી શેડવે છે ને હવે આપણે એમાં કરવાનું છે આપણે થોડોક તાપ. તાપ આપણે થઈ ગયો છે પાછો ચાલુ અને હવે આપણે ડુંગળી છેડવાનું કામકાજ ચાલુ છે. હવે ડુંગળી શેડવાનું કામકાજ હવે આપણે પૂરું કરીએ. હવે આપણે એને હલાવે રાખવાનું છે. તમે જુઓ મિત્રો, આપણે ડુંગળી સરસ મજાની સડી ગઈ છે. ડુંગળી સડી ગઈ. હવે આપણે એમાં નાખ્યા છે મરચાં. મરચાંને હવે પાછા થોડાક ચડવા દેવાના છે, જેથી થોડીક તીખાશ પકડે.
ડુંગળી સડી ગઈ છે અને મરચાં પણ સડી ગયા છે. અને આપણે રસોઈ એવા જગદીશભાઈ, ગોલણગીરી બાપુ અને હાર્દિકગીરી બાપુ બધા આપણે પોગી ગયા છે ને બાબા ટીલ્લુ ગોલણગીરી હવે ટમેટા બમેટા નાખી દીધા છે અને સરસ મજાની હવે આગળ થઈ જાય ગ્રેવી તૈયાર. ને આપણે ભાઈ જગદીશભાઈ આપણે ભાઈ રસોઈ સરસ મજાની બનાવે છે ભાઈ. જેને કોઈને ભાઈ ઓર્ડર બોર્ડર લેવો હોય પાછા કોમેન્ટ કરજો. જો મિત્રો, આપણે બધી સડી તો ગયું છે. હવે આપણે નાખી દીધી એમાં નાખી દીધી આદુ પેસ્ટની પડી અને પાછું આપણે એ બધું મિક્સ કરી નાખીએ. હવે આ બધું મિક્સ કરી નાખ્યું છે.
તો ફાઇનલી મિત્રો, અમારી ગ્રેવી તૈયાર થવા આવી જશે. જુઓ તમે, બધા મસાલા નાખી દીધા છે ને અમારા જગદીશભાઈ અને ગોલણભાઈ બનાવે છે દાળ. જુઓ તમે. તો ફાઇનલી મિત્રો, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી નાખી દેવાનો છે આપણે સોસ. તો તમે જોઈ શકો છો, જુઓ. ત્યારબાદ એને બધું મિક્સ કરીને હલાવી નાખવાનું છે. અને ત્યારબાદ નાખવાનું છે મરચું. આ છે રાજાણી મરચું. તો હવે મિત્રો, આપણે નાખવાની છે આમાં બાફેલી દાળ. જો હવે આપણે બધી વસ્તુ સડી ગયું છે કમ્પ્લીટ અને હવે નાખવાની છે દાળ માથેથી. દાળ પણ આપણી આવી ગઈ છે, જુઓ તમે ખાલી. જો મિત્રો, આપણે દાળ નાખી દીધી છે અને આપણે 10-15 મિનિટમાં આગળ તૈયાર થઈ જશે. અને આ નાખી દીધો છે મસાલો. આ ખાનગી મસાલો છે મિત્રો, તમારે પણ જોતો હોય તો કોમેન્ટ કરજો. તો જો મિત્રો, આપણી દાળ હવે પાકવા આવી ગઈ છે, કલર પણ પકડી લીધો છે. અને આ છે પંચમુખી દાળ. તો મિત્રો, આપણી દાળ તૈયાર થઈ ગઈ છે, જુઓ તમે.
હવે આપણે આને ઉતારવાની તૈયારી છે અને સાઈડમાં પાપડ પણ હેકવાના પણ શરૂ કરી નાખ્યા છે, કારણ કે લાગી છે અત્યારે બહુ ભૂખ અને 10, 10:30 જેવું થઈ ગયું છે અને લાગી છે વધારે ભૂખ, એટલે અમારા બધા મિત્રો છે ને હાથે પાપડ શેકીને મુહૂર્ત કરી નાખ્યું છે. તો ફાઇનલ મિત્રો, દાળ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે મરચાં શેકવાના પણ શરૂ કરી નાખ્યા છે, જો તમે. અને આ સલાડ માટે ટમેટાં મોળવાનું પણ શરૂ કરી નાખ્યું છે. આપણે સલાડની તૈયારી થાય છે, જુઓ તમે. આ છે ડુંગળી. તો મિત્રો, ફાઇનલી હવે અમે બધા જમવા બેસી ગયા છીએ. જુઓ તમે, આ છે બધા મારા મિત્રો. આપણી બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને આ જુઓ બધા મિત્રો અમારા. તો અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાપા સીતારામ.